ડીસાના શ્રીકૃષ્ણ પાર્ક સોસાયટીમાં નવનિર્મિત રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. ડીસા નગરપાલિકા દ્વારા શહેરભરમાં અનેક વિકાસના કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે વોર્ડ નંબર દસમાં આવેલી શ્રીકૃષ્ણ પાર્ક સોસાયટીમાં તાજેતરમાં નવો રોડ બનાવવામાં આવ્યો હતો. આ નવનિર્મિત રોડ બનાવવા બદલ સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા અને સ્થાનિક નેતાઓનો આભાર વ્યક્ત કરવા માટે એક સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ, વોર્ડ નંબર દસના કોર્પોરેટર અને અન્ય સંગઠનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં શ્રીકૃષ્ણ પાર્ક સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને નગરપાલિકાના આ વિકાસ કાર્યને સૌએ બિરદાવ્યું હતું. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.